નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ભણવા માટે મળશે 10 લાખ રૂપિયા, બજેટને લઈ ભૂપેન્દ્ર પટેલનું મોટું નિવેદન, વીમાને લઈ મોટા સમાચાર, સેવિંગ ખાતા ધારકો ધ્યાન આપે અને કૃષિ મંત્રીની મોટી જાહેરાત અને બીજા 15 મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો મિત્રો, ભણવા માટે હવે 10 લાખ રૂપિયાની સહાય મળશે. વિદ્યાર્થીઓ માટે મિત્રો મોટા સમાચાર સામે આવી ગયા છે. જે વિદ્યાર્થીઓ હવે ભણવા આગળ માંગે છે તેમના માટે મિત્રો 10 લાખ રૂપિયા હવે સરકાર આપશે. જેમાં મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો ઉચ્ચ શિક્ષણ માટેની સહાય હવે સરકાર દ્વારા મિત્રો આપવામાં આવશે. 10 લાખ રૂપિયા સુધીની લોન રૂપે મિત્રો નાણાકીય સહાય આપવાની જાહેરાત બજેટમાં મિત્રો કરવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો ઘણા વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ આગળ હોય છે, તેમની મિત્રો આર્થિક સ્થિતિ સારી ન હોવાથી તે મિત્રો આગળ ભણી પણ શકતા નથી. તેમના માટે મિત્રો સરકાર મોટી સહાયની જાહેરાત લઈને આવી છે. જેમાં મિત્રો બજેટમાં આ જાહેરાત કરવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો ઉલ્લેખનીય છે કે જે લોકોની સરકારની આ યોજના હેઠળ લાભ નથી મળતો અને અથવા મિત્રો નથી મળી રહ્યો, તેઓને મિત્રો દેશભરની સંસ્થાઓમાં પ્રવેશ માટે લોન આપવામાં આવશે. મિત્રો, સરકારની લોનની રકમના 3% સુધી આપવામાં આવશે. આ માટે મિત્રો ઈ વાઉચર રજૂ કરવામાં આવશે, જે દર વર્ષે 1 લાખ વિદ્યાર્થીઓને મિત્રો આપવામાં આવશે. તો મિત્રો આ વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર આવ્યા છે. જે વિદ્યાર્થીઓ હવે આગળ ભણવા માંગે છે, મિત્રો આગળ ભણીને કંઈક કરવા માંગે છે, તેમના માટે મિત્રો સરકારે આ યોજનામાં મિત્રો 10 લાખ રૂપિયાની હવે વિદ્યાર્થીઓની સહાય આપશે. તો દરેક વિદ્યાર્થી આગળ ભણી ગણીને મોટો વ્યક્તિ બની શકશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો બજેટને લઈ ભૂપેન્દ્ર પટેલે મોટું નિવેદન આપી દીધું છે. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં 12 લાખ સુધીનો ટેક્સની માફીની મિત્રો જાહેરાત કરી દેશમાં કરોડો લોકોને રોજગારી મેળવવાના અને મધ્યમ વર્ગના લોકોને મોટી રાહત મળી તે મિત્રો જણાવ્યું. જ્યારે મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણનો મિત્રો આભાર પણ માન્યો. જ્યારે મિત્રો 12 લાખ સુધીની વાર્ષિક આવક ઉપર કોઈ કર ન લાદીને મિત્રો કેન્દ્ર સરકારે તેની 1 લાખ કરોડ રૂપિયાની આવક પગારદાર અને મધ્યમ વર્ગના લોકોને સમર્પિત કરી તે બદલ તેમનો આભાર માન્યો. જ્યારે મિત્રો પ્રધાનમંત્રીના માર્ગદર્શન હેઠળ કેન્દ્ર સરકારનો આ નિર્ણય સામાન્ય નાગરિકો માટે એક મોટી ભેટ છે તેવું પણ મિત્રો સીએમ ભૂપેન્દ્ર પટેલે નિવેદન આપીને જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વીમાને લઈ મિત્રો મોટા સમાચાર સામે આવી ગયા છે. જેમાં મિત્રો હવે તમારે ખાસ વીમો લેવો જરૂરી છે, કેમ કે મિત્રો વીમાને ખૂબ જ મહત્વ આપવામાં આવી રહ્યું છે. જેની મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો ટૂંક જ સમયમાં મિત્રો પેટ્રોલ, ડીઝલ અને સીએનજી અને ફાસ્ટેગ ખરીદવાથી લઈ તમામ એટલે કે મિત્રો ડ્રાઇવિંગ લાઇસન્સ રિન્યૂ કરાવવું અને પ્રદૂષણ નિયંત્રણ પ્રમાણપત્ર મેળવવું હોય તો પણ મિત્રો તમારે હવે વાહનનો થર્ડ પાર્ટી વીમો બતાવવો પડશે. તમારે મિત્રો હવે થર્ડ પાર્ટી વીમો મિત્રો કાયમી કરી દેવામાં આવ્યો છે. જો તમારે વીમો નથી તો મિત્રો તમારે આ બધી સમસ્યાઓનો સામનો હવે કરવો પડશે.
મિત્રો, નાણાં મંત્રાલય, માર્ગ મંત્રાલય થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સને મિત્રો પ્રોત્સાહન આપવા માટે મિત્રો આ મોટા પગલાં લેવામાં આવી રહ્યા છે. તો મિત્રો, ખાસ જાણી લેજો, હવે મિત્રો તમારા વાહનને થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે. ખાસ મિત્રો, આ મોટા સમાચાર તમારા માટે મિત્રો સામે આવ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, સેવિંગ ખાતા ધારકો ધ્યાન આપે, બેંકમાં મિત્રો ખાતું છે તો ખાસ મિત્રો હવે જાણી લેજો, કેમ કે મિત્રો 1 ફેબ્રુઆરીથી મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે, નિયમો બદલાઈ ગયા છે. ખાસ મિત્રો તમારા માટે મોટા સમાચાર સામે આવી ગયા છે. જો મિત્રો તમારા પાસે સેવિંગ એકાઉન્ટ છે તો ખાસ જાણી લો, ન્યૂનતમ બેલેન્સ મિત્રો જાળવવાની રકમ મિત્રો વધારી દેવામાં આવી છે. મિત્રો, હવે એસબીઆઈ બેંકે એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ મિત્રો ખાતા ધારકોને ખાતામાં મિત્રો ઓછામાં ઓછા મિત્રો હવે તમારે 5000 રૂપિયા રાખવા પડશે, નહીં તો તમારું ખાતું મિત્રો બંધ થઈ જશે. જે પહેલાં મિત્રો 3000 હતું અથવા 2000 હતું, જેને મિત્રો અત્યારે વધારીને 5000 રૂપિયા કરવામાં આવી ગયું છે. જ્યારે મિત્રો પંજાબ નેશનલ બેંક માટે પણ મિત્રો ન્યૂનતમ બેલેન્સ 2000 વધારીને મિત્રો 3500 કરી દેવામાં આવ્યું છે. જ્યારે મિત્રો કેનેરા બેંક માટે રકમ વધારીને 1000 વધારીને મિત્રો 2500 અત્યારે કરી દેવામાં આવી છે. તો ખાસ મિત્રો આ તમારા ખિસ્સા ઉપર ખાસ મિત્રો અસર કરી શકે છે, કેમ કે મિત્રો અત્યારે આ મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે. 1 ફેબ્રુઆરીથી મિત્રો આ મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે. ખાસ મિત્રો તમારું સેવિંગ અકાઉન્ટ છે તો આ સમાચાર નોંધી લેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શું બજેટમાં મિત્રો આ વખતે પણ સરકારે આપણને લોલીપોપ આપ્યું? મિત્રો, ઘણા મિત્રોને બજેટ વિશે પૂરતું જ્ઞાન હોતું નથી, સંપૂર્ણપણે મિત્રો બજેટ જાહેર થયું નથી. મિત્રો, બધાને એવું હોય છે કે બજેટ જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ ખેડૂતોને આમાં કોઈ પણ ભેટ આપવામાં આવી નથી. 2000ના હપ્તા વિશે મિત્રો કોઈ માહિતીઓ આવી નથી. મિત્રો, એક દિવસની અંદર બજેટ જાહેર નથી થતું, પરંતુ મિત્રો તેને તબક્કાઓમાં જાહેર કરવામાં આવે છે. જેમ કે મિત્રો આપણને ખબર જ છે કે ખેડૂત ભાઈઓ 2000 રૂપિયાના હપ્તા મિત્રો વધારે તેની અત્યારે રાહ જોઈને બેઠા છે. સાથે સાથે મિત્રો એવા ઘણા પણ ખેડૂતો છે જેમને આશાઓ હતી કે ખેડૂતોની લોન માફ કરવામાં આવશે, બજેટમાં આવી મોટી મોટી જાહેરાતો કરવામાં આવશે, પણ મિત્રો આ વખતે એવું કાંઈ કરવામાં આવ્યું નથી. હજી મિત્રો સંપૂર્ણ બજેટ જાહેર નથી થયું. આ માત્ર મિત્રો પ્રથમ તબક્કો હતો અને પ્રથમ દિવસ હતો. મિત્રો, હજી પણ ગુજરાતનું બજેટ 19 અને 20 ફેબ્રુઆરી મિત્રો રજૂ થવાનું છે. તો સંપૂર્ણ બજેટ મિત્રો પૂર્ણ થાય ત્યાં સુધી આપણને કોઈ અંદાજ લગાવી શકીએ નહીં, કારણ કે મિત્રો અત્યારે સંપૂર્ણ બજેટ જાહેર કરવામાં નથી આવ્યું, તેમાં ખેડૂતો માટે કોઈ જાહેરાતો કરવામાં નથી આવી. કેમ કે મિત્રો 2000 no hapto વધારવાનો હતો, તેના વિશે પણ મિત્રો કોઈ જાહેરાત કરવામાં આવી નથી. લોન માફી અથવા દેવા માફી અંગે પણ મિત્રો કોઈ જાહેરાત કરવામાં આવી નથી. તો મિત્રો ખેડૂતોને તો એવું હતું કે આવી આશાઓ હતી, પણ મિત્રો આશાઓ હજી જારી છે, કેમ કે મિત્રો 19 અથવા 20 તારીખે મિત્રો ગુજરાતનું બજેટ જાહેર કરવામાં આવશે, તેમાં કોઈ ખેડૂતો વિશે મિત્રો જાણકારી મળી શકે છે. તો હજી પણ ખેડૂતોને આશા રાખીને બેસવું જરૂરી છે, કેમ કે મિત્રો અત્યારે બજેટ પૂરું જાહેર થયું નથી, તો ખેડૂતો આશા રાખીને બેસી શકે છે કે કોઈ ખેડૂતો લગતા મોટા સમાચાર આવીને ખેડૂતોને રાહત આપવામાં આવે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી મિત્રો જાહેરાત કરવામાં આવી ગઈ છે. વડાપ્રધાન મિત્રો નરેન્દ્ર મોદીએ માર્ગદર્શન હેઠળ કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામનના દ્વારા મિત્રો આજે રજૂ કરાયેલા ભારતના સરકારના મિત્રો 2025-26ના અંદાજપત્રમાં મિત્રો કૃષિ મંત્રી રાઘવજી પટેલે નાગરિકલક્ષી અને ખાસ કરીને મિત્રો ખેડૂતો માટે ખૂબ જ લાભદાયી ગણાવ્યું હતું. વિકસિત ભારત 2047 સંકલ્પનાને મિત્રો ચરિતાર્થ કરવા તેમજ કૃષિ મંત્રીમાં રહેલી મિત્રો સંભાવનાઓને ઉજાગર કરવા માટે કેન્દ્રીય અંદાજપત્રોના મિત્રો પ્રથમ એન્જિન તરીકે મિત્રો કૃષિ ક્ષેત્રના પ્રાધાન્ય આપવા બદલ કૃષિ મંત્રીએ વડાપ્રધાનનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. કૃષિ મંત્રીએ કેન્દ્રીય અંદાજપત્રમાં મિત્રો સહદ્ય મિત્રો આવકારતા મિત્રો પોતાના પ્રતિભાવો પણ મિત્રો રજૂ કર્યા હતા. તેમણે મિત્રો કહ્યું હતું કે દેશના ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને મોદી 3.0 સરકાર એટલે કે 3.0 સરકાર દ્વારા કૃષિ ક્ષેત્ર માટે રૂપિયા મિત્રો 1.71 લાખ કરોડની રકમનું મતબલ મિત્રો બજેટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે ખેડૂતો માટે ખાસ યોજનાઓ આમાં આવી છે, અનેક યોજનાઓ મિત્રો બહાર પાડવામાં આવી છે, આવવાની છે ટૂંક જ સમયમાં, તો ખેડૂતોને રાહત આનાથી મળી શકે છે તેવું મિત્રો અત્યારે કૃષિ મંત્રીએ જાહેરાત કરીને જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મફત ઘર યોજના 2025 મિત્રો ચાલુ છે. તેમાં મિત્રો અત્યારે તમે લાભ લઈ શકો છો. જેની મિત્રો વિગતવાર માહિતી મેળવીએ કે કયા કયા લોકો આમાં પાત્રતા ધરાવે છે, શું શું ડોક્યુમેન્ટની જરૂર પડશે, જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના મિત્રો 2.0 અત્યારે સર્વેનો સમયગાળાની મિત્રો વાત કરીએ તો 8 જાન્યુઆરી 2025થી 15 ફેબ્રુઆરી 2025 સમયગાળો છે તેનો. તેમાં મિત્રો પાત્રતા ધરાવે છે કોણ, જેની મિત્રો માહિતી મેળવીએ તો અરજદારનું આવાસ કાર્ય અથવા આવાસ વિહોણો તે હોવો જોઈએ. સર્વે વખતે મિત્રો અરજદારે સ્થળ ઉપર જ ફેસ રીડિંગ માટે હાજર રહેવાનું છે, તેમજ eKYC update કરાવેલું હોવું જોઈએ. સર્વે વખતે અરજદારના પરિવારના દરેક સભ્યોના અપડેટ કરેલ આધાર કાર્ડ સાથે રાખવાના હોય છે. અરજદારનું મનરેગા એક્ટિવ જોબ કાર્ડ ફરજિયાત રાખવાનું હોય છે. આધાર કાર્ડ ફરજિયાત રાખવાનું હોય છે. અરજદારની બેંક પાસબુક હોવી જોઈએ. ઈ કહેવાય તેમાં પણ મિત્રો KYC કરાવેલું હોવું જોઈએ. અરજદાર પાસેના મિત્રો જમીન માલિકીના અંગેના સર્વે પુરાવા હોવા જોઈએ. જેમાં મિત્રો પાત્રતા ધરાવતા અરજદારોએ પોતાની ગ્રામ પંચાયતનો સંપર્ક કરીને આ માહિતી મેળવવાની છે. જેમાં મિત્રો સંપૂર્ણ માહિતીઓ આપવામાં આવશે અને આ વિશે મિત્રો યોજના વિશે સમજાવવામાં પણ આવશે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વોટ્સઅપ પર અજાણ્યા લોકો મિત્રો તમને હેરાન કરે છે, તો ખાસ મિત્રો જોઈ લેજો. જેમાં મિત્રો વોટ્સઅપ ઉપર અજાણ્યા લોકો તમને હેરાન કરે છે તો એક સેફ્ટી ફીચર આવે છે, જે મિત્રો તમે ઓન કરો છો તો તમને આ મદદથી મિત્રો અજાણ્યા લોકો કોઈ પણ હેરાન કરશે નહીં. સતત મિત્રો મેસેજથી બચવા માટે મિત્રો જો કે આ ફીચર એક મેસેજ આવવા એક્ટિવ નથી થતો, પરંતુ મિત્રો તમારે ઘણા અજાણ્યા નંબર ઉપરથી ઘણા બધા મેસેજો આવે છે તો આ ફીચર મિત્રો ઓપન થઈ જાય છે.
આ ફીચરને મિત્રો ઓન કરવાની રીત, સૌથી પહેલાં તમારા ફોનમાં મિત્રો વોટ્સઅપ ઓપન કરવાનું છે. તેની રાઈટ સાઈડમાં ત્રણ ટપકા આપેલા હોય છે, તેના ઉપર ક્લિક કરી સેટિંગ ઓપ્શન મિત્રો સિલેક્ટ કરવાનું છે. સેટિંગમાં પ્રાઇવેસી ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. પ્રાઇવેસી સેટિંગમાં મિત્રો નીચે સ્ક્રોલ કરશો તો એડવાન્સ ઓપ્શન આવે છે. એડવાન્સ સેક્શનમાં જઈને મિત્રો તમારે ત્યાં એક મિત્રો એક ફીચર જોવા મળે છે, જેનું નામ છે મિત્રો ટોંગલ. ટોંગલ સ્વિચ મિત્રો તમે ચાલુ કરો છો તો તમારે મિત્રો આ કોઈ વધારે પડતા તમને મેસેજ કરે છે તો તેને ઓટોમેટિક મિત્રો હટાવી દેવામાં આવે છે અથવા મિત્રો રિમૂવ કરી દેવામાં આવે છે. આ એક સિસ્ટમ પ્રકારની આવે છે મિત્રો, જેમાંથી તમને બચવા માટે અને કોઈ તમને કોઈ લોકો હેરાન નહીં કરી શકે. આ ખાસ મિત્રો એવા લોકો માટે છે જે અજાણ્યા નંબરોથી પરેશાન હોય છે, તેમના માટે મિત્રો આ ફીચર બહુ કામનું છે, તો તેમના સુધી પહોંચાડી દેજો. આજનો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.